નમસ્કાર મિત્રો, ડિસેમ્બર મહિનાના ત્રીજા અઠવાડિયામાં મિત્રો પ્રથમ દિવસે મિત્રો કારોબારીના પહેલા દિવસે સોના અને ચાંદીના ભાવમાં આવી ગયો મહાભયંકર કડાકો. મિત્રો, સોનાની બજાર થઈ ગઈ ખેદાન મેદાન. મિત્રો, આજે આપણે વિડીયોની અંદર વાત કરીશું કે આજે સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. મિત્રો, મહિનાના ત્રીજા અઠવાડિયાના પ્રથમ દિવસે મિત્રો આજે ફરી એકવાર સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આ ઘટાડો કેટલો છે અને આજે એક તોલા સોનાનો તેમજ ચાંદીનો પ્રતિ કિલો ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે મિત્રો આજે આપણે વિડીયોની અંદર વાત કરીશું. મિત્રો, કમૂરતા બેસતાની સાથે સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો થવાનું મુખ્ય કારણ જોઈએ તો મિત્રો અમેરિકાની અંદર જે ડોનાલ્ડ ટ્રમ્પ મિત્રો બન્યા તેના લીધે મિત્રો સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો આવી રહ્યો છે. મિત્રો, ડોલર ઇન્ડેક્સ વધારે તરફ જઈ રહ્યો છે, તેના લીધે મિત્રો રૂપિયો વધારે નબળો પડ્યો, તેના લીધે મિત્રો સોના અને ચાંદીના ભાવમાં મિત્રો મહદઅંશે થોડો થોડો ઘટાડો આવી રહ્યો છે. તો મિત્રો હવે આજે શું રહ્યા આજના સોના તેમજ ચાંદીના ભાવ તેની વાત કરીએ તો મિત્રો સૌપ્રથમ આપણે ચાંદીના ભાવની જો વાત કરીએ તો 1 ગ્રામ ચાંદી આજે 83 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 839, 100 ગ્રામ ચાંદી 8394 રૂપિયા અને મિત્રો 1 કિલો ચાંદીનો ભાવ 83,940 રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો 580 રૂપિયાનો પ્રતિ કિલો ચાંદીના ભાવમાં જે ઘટાડો થયો છે. તેમજ મિત્રો હવે આપણે આગળ વાત કરીએ કે આજે 24 કેરેટ 22 કેરેટ સોનાનો શું ભાવ ચાલી રહ્યો છે. તો મિત્રો સૌપ્રથમ આજે આપણે 22 કેરેટ સોનાના ભાવની જો વાત કરીએ તો મિત્રો 22 કેરેટ સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામ સોનાના ભાવ છે આજે 7,456 રૂપિયા, 10 ગ્રામ સોનું 74,560માં, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ 7,45,600 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો પ્રતિ 100 ગ્રામ સોનાના ભાવમાં મિત્રો આજે 1,460 રૂપિયાનો 22 કેરેટ સોનાના ભાવમાં ઘટાડો થયો છે. તેમજ મિત્રો આપણે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો 24 કેરેટ સોનાના આજે 10 ગ્રામ સોનાનો ભાવ છે આજે 78,390 રૂપિયા, જે મિત્રો કાલની તુલનામાં સોનાના ભાવમાં આજે ઘટાડો થયો છે. અને મિત્રો શું તમે પણ તમારા શહેરના સોના અને ચાંદીના ભાવ જાણવા માગો છો તો મિત્રો કોમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ આજના ભાવ તેમજ ચાંદીના ભાવ શું ચાલી રહ્યા છે તે મિત્રો તમારા સુધી મળી રહે. તેમજ મિત્રો દરરોજના સોના ચાંદીના ભાવ મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.